ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. જગતજનની દેવી માં અંબિકા પાર્વતીની કૃપા પ્રાપ્ત કરાવનારું વ્રત એટલે જયા પાર્વતી વ્રત. આ વ્રત અષાઢ સુદ તેરસથી અષાઢ વદ બીજ એમ પાંચ દિવસ કરવાનું હોય છે. હિન્દુ ધર્મમાં બાળકોમાં નાનપણથી જ સંસ્કારોનું સિંચન થાય તે માટે વિવિધ વ્રત, પૂજા, ઉપાસના કરવામાં આવે છે. જયા પાર્વતીનું આ વ્રત સૌપ્રથમ માતા પાર્વતીએ શિવજીને પોતાના પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે કર્યું હતું. તેથી કુમારિકાઓ મનવાંછિત તથા સંસ્કારી પતિ મેળવવા માટે જયા પાર્વતીનું વ્રત કરે છે. જ્યારે સૌભાગ્યશાળી સ્ત્રીઓ આ વ્રત પતિના દીર્ઘાયુષ અને સંતાન પ્રાપ્તિ માટે કરે છે. આ વ્રત કરનાર શંકર પાર્વતીની કૃપાથી અપાર સુખ મેળવે છે. હવે આપણે વ્રતની વિધિ તથા મહિમા જાણીશું, ત્યારબાદ વ્રતની કથાનું શ્રવણ કરીશું. તો અંત સુધી અનહદ નાદ સાથે જોડાયેલા રહેશો. આ વ્રતના પ્રારંભમાં અષાઢ સુદ તેરસના દિવસે પ્રાતઃકાળે સ્નાનાદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા. ત્યારબાદ વ્રતના સંકલ્પ માટે મા પાર્વતીનું ધ્યાન ધરવું. ત્યારબાદ ગણેશજીનું ધ્યાન કરી શિવ પાર્વતીની પૂજા કરવી. શિવાલયમાં જઈ શિવલિંગને દૂધ, જળ, બીલીપત્ર, પુષ્પ, ફળ, ચંદન અને અક્ષત ચડાવવા. આખો દિવસ ઓમ નમઃ શિવાયના જાપ કરવા. મા પાર્વતીનું ધ્યાન કરવું. માતા સીતાજીએ પણ ભગવાન શ્રી રામચંદ્રજીને પતિ તરીકે મેળવવા માટે જય જય ગિરિરાજ કિશોરી સ્તુતિનું ગાન કરી મા પાર્વતીને પ્રાર્થના કરી હતી અને માતા પાર્વતીએ પ્રસન્ન થઈને મનગમતા વરનું વરદાન આપ્યું હતું. શાસ્ત્રો અનુસાર આ વ્રત પાંચ દિવસ કરવાનું હોય છે. આ વ્રતના ભોજનમાં મીઠું વર્જિત મનાય છે. વ્રતના પાંચમા દિવસે આખી રાતનું જાગરણ કરીને કુમારિકાઓ આ વ્રતનું સમાપન કરે છે. આ વ્રત પાંચ, સાત, નવ, અગિયાર કે વીસ વર્ષ સુધી કરવાનું હોય છે. ત્યારબાદ પાંચ કે સાત કુમારિકાઓને સુંદર ભોજન, મિષ્ટાન જમાડીને યથાશક્તિ ભેટ આપીને વ્રતની ઉજવણી કરવામાં આવે છે. કોઈ પણ વ્રત તેના કથા શ્રવણ વિના અધૂરું મનાય છે. તો આવો સાંભળીએ જયા પાર્વતી વ્રત કથા. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.
ખૂબ પ્રાચીન કાળની આ વાત છે. ચંદનપુર નામે એક ગામમાં દેવદત્ત નામે એક ધર્મિષ્ઠ બ્રાહ્મણ રહેતો હતો. તેની ગુણવાન પત્નીનું નામ ભક્તિ હતું. બંને પ્રભુ ભજનમાં જીવન ગુજારતા અને શાસ્ત્રોના નિયમ પ્રમાણે જીવતા હતા. અતિથિને આવકાર, ભૂખ્યાને અન્ન અને તરસ્યાને પાણી આપી તૃપ્ત કરતા હતા. પતિ પત્ની સુખી હતા. દુઃખ હતું તો બસ એક જ વાતનું કે લગ્નને વર્ષો વીતવા છતાં શેર માટીની ખોટ હતી. તેનાથી તેમના તમામ સુખ પર પાણી ફરી ગયું હતું. પોતાનો ખાલી ખોળો યાદ આવતા જ ભક્તિની આંખો ભરાઈ જતી હતી. એક દિવસ પૃથ્વી પર વિચરણ કરતા કરતા દેવર્ષિ નારદ દેવદત્તના મહેમાન બન્યા. પતિ પત્નીએ નારદજીના ચરણ ધોઈ ચરણામૃત લીધું, તેમને યોગ્ય આસન આપ્યું. બ્રાહ્મણ દંપતીની સેવાથી પ્રસન્ન થયેલા નારદજી તેમના ક્ષેમકુશળ પૂછવા લાગ્યા. ત્યારે પતિ પત્ની બંનેની આંખ ભીની થઈ ગઈ. દેવદત્ત ગળગળા અવાજે બોલ્યા, પ્રભુ, આપની કૃપાથી બધું સુખ છે, સમૃદ્ધિ છે, સંપત્તિ છે, પણ હજુ અમારે ઘેર ઘોડિયું નથી બંધાયું. તેથી લોકોના મહેણા અંગારા જેવા લાગે છે. તમે તો ત્રિકાળ જ્ઞાની છો, અમારા ભાગ્યમાં સંતાન સુખ ક્યારે છે? નારદજીએ આંખો બંધ કરીને જોયું તો દેવદત્તને સાત જન્મ સુધી વાંજિયાપણું લખાયેલું હતું. પરંતુ નારદજીથી આ ભક્તિવાન દંપતીનું દુઃખ ના જોવાયું. તેથી તે કહેવા લાગ્યા, હે દેવદત્ત, દક્ષિણ દિશામાં દસ કોસ દૂર ગાઢ અરણ્ય છે. એ અરણ્યમાં શિવ સરોવર છે. એ સરોવરના કાંઠે શિવના મંદિરમાં સો વર્ષથી શિવજી ત્યાં પૂજાયા વગરના પડ્યા છે. તમે બંને ત્યાં જાઓ, પૂર્ણ શ્રદ્ધાથી શિવજીની ભક્તિ કરીને શિવજીને પ્રસન્ન કરો. ભોળાનાથ જરૂર તમારું આ દુઃખ દૂર કરશે. આટલું કહીને નારાયણ નારાયણ કરતા કરતા નારદજી ત્યાંથી ચાલ્યા ગયા. સંતાન માટે માછલીની જેમ તરફડતા બ્રાહ્મણ દંપતીએ તરત દક્ષિણ દિશામાં પ્રયાણ કર્યું. બંને ગાઢ અરણ્યમાં પહોંચ્યા અને ત્યાં શિવ સરોવર કાંઠે ખંડિયેર જેવું શિવ મંદિર જોયું. બંને ત્યાં સાફ સફાઈ કરી પછી પૂજા કરવા બેઠા. દેવદત્ત અને ભક્તિ રોજ સવારે સૂર્યોદય પહેલા સ્નાનાદિ કરી શિવજીની પૂજામાં બેસી જતા. બપોરે ફળાહાર કરતા અને રાત્રે ભૂખ્યા પેટે શિવજીના સ્તવન અને ભજન ગાતા. આમ કરતા કરતા ઘણા વરસ વીતી ગયા, પણ ભોળાનાથ ન રીઝ્યા. તેથી બ્રાહ્મણ દંપતીને શંકા થવા લાગી, નક્કી આપણી ભક્તિમાં કંઈક ખામી છે, તેથી શિવજી રીઝતા નથી.
એક બપોરે દેવદત્ત ફળ વીણવા માટે અરણ્યમાં ગયો અને સાંજ પડી ગઈ પણ એ પાછો ના આવ્યો. ત્યારે ચિંતાતુર થઈ ગયેલી ભક્તિ પોતાના પતિની શોધમાં નીકળી. ત્યારે એક વૃક્ષ પાસે એણે પતિને મૃત અવસ્થામાં જોયો. તેનું શરીર લીલું કાચ જેવું થઈ ગયું હતું. કોઈ ફણીધર નાગે દેવદત્તના જમણા પગના અંગૂઠે દંશ દીધો હતો. પતિના મૃત્યુથી ભક્તિ પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. એ હૈયાફાટ રુદન કરવા લાગી. એ સમયે પાર્વતીજી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. ગાઢ અરણ્યમાં એક સ્ત્રીને વૃક્ષોને પણ રડાવે એવું કલ્પાંત કરતી જોઈને તેઓ ત્યાં ઊભા રહી ગયા અને પોતાની દિવ્ય દ્રષ્ટિથી બધી વાત જાણી લીધી. પછી મા પાર્વતી ભક્તિને આશ્વાસન આપતા બોલ્યા, દીકરી, તારું દુઃખ સાચે જ અસહ્ય છે. તમે પતિ પત્નીએ અહીં શિવજીની ખૂબ જ કઠોર સેવા કરી છે, માટે હું આ જ ક્ષણે તારા પતિને સજીવન કરું છું. આમ કહીને જગતજનની પાર્વતીએ દેવદત્તના મૃત શરીર પર પાણી છાંટ્યું અને તરત જ દેવદત્ત ઊંઘમાંથી ઉઠ્યો હોય એમ આળસ મરડીને બેઠો થયો. સાક્ષાત ઉમા ભવાનીને સામે ઊભેલા જોતા દેવદત્ત તેમના ચરણોમાં ઢળી પડ્યો. ભક્તિ પણ અશ્રુથી ઉમા ભવાનીના પગ પખાળવા લાગી. બંને કરગરતા સ્વરે માતાજીને વાંજિયા મેણું ટાળવા માટે પ્રાર્થના કરી. ત્યારે પાર્વતીજી કહેવા લાગ્યા, હે બ્રાહ્મણ, તારા ભાગ્યમાં સંતાન નથી, પરંતુ જો તમે બંને જયા પાર્વતીનું વ્રત કરો તો જરૂર તમને સંતાન સુખ પ્રાપ્ત થશે. ભક્તિએ કહ્યું, માં, અમે તો પામર પ્રાણી છીએ. આ વ્રત વિશે અમે કંઈ જાણતા નથી, તો એના વિશે જણાવવાની કૃપા કરો. ત્યારે પાર્વતીજીએ અષાઢ સુદ તેરસથી અષાઢ વદ ત્રીજ સુધી થતા વ્રતની વિધિ, ઉજવણું તથા જાગરણ વિશે જણાવીને પાર્વતીજી અંતર ધ્યાન થઈ ગયા. સમય જતા ભક્તિએ દેવદૂત જેવા પુત્રને જન્મ આપ્યો. પતિ પત્ની ઘણા ખુશ થઈ ગયા અને આનંદથી જીવન પસાર કરવા લાગ્યા. હે જગતજનની પાર્વતી માં, જેવા તમે દેવદત્ત અને ભક્તિને ફળ્યા તેમ વ્રત કરનાર, વાર્તા કહેનાર, વાર્તા સાંભળનાર સૌને ફળજો. જે કુમારિકાઓ તમારું આ વ્રત કરે છે તેને ભગવાન શિવ જેવો ભાવિ ભરથાર મળે તેવા આશીર્વાદ આપજો. બોલ શ્રી પાર્વતી માત કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.